સરકારી આયુર્વેદિક હોસ્પિટલ પાણીગેટ દ્વારા આજરોજ શહેરના મધ્યસ્થ જેલ ખાતે પોલીસ કર્મીઓ તથા તેમના પરિવારના સભ્યો માટે પ્રકૃતિ પરીક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આયુષ મંત્રાલય, ભારત સરકાર દ્વારા દર વર્ષે તારીખ 26મી નવેમ્બરથી તારીખ 25 ડિસેમ્બર દરમિયાન એક મહિના સુધી સમગ્ર દેશમાં આયુર્વેદ હોસ્પિટલ થકી પ્રકૃતિ પરીક્ષણ અભિયાન હાથ ધરવામાં આવે છે. પ્રકૃતિ પરીક્ષણ એટલે આયુર્વેદમાં જણાવ્યા અનુસાર ત્રણ પ્રકારની પ્રકૃતિ હોય છે, જેમાં વાયુ, પિત્ત અને કફ, જે ત્રણેય ઋતુ અનુસાર આહાર અને વિહાર પર અસર કરે છે. જો આપણે ત્રણેય પ્રકૃતિ અનુસાર આહાર અને વિહારનું પાલન કરીએ તો ઘણા રોગો અને બીમારીઓમાંથી બચી શકીએ છીએ. આ પ્રકૃતિ પરીક્ષણ થકી જ આ જાણી શકાય છે કે મનુષ્યના શરીરમાં કયા પ્રકારની પ્રકૃતિ આધારિત કોઠો છે અને તેને શું કાળજી રાખવી જોઈએ અને જો તેનું ધ્યાન ન રાખવામાં આવે તો ભવિષ્યમાં તેને શું બીમારીઓ થવાની શક્યતા રહે છે, તે અંગેનું અભિયાન ચાલી રહ્યું છે. ત્યારે શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલા સરકારી આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા આ પ્રકૃતિ પરીક્ષણ અભિયાન અંતર્ગત આજે પોતાની ફરજમાં વ્યસ્ત રહેતા તથા પરિવારના સભ્યો માટે સમય કાઢી ન શકતા પોલીસ કર્મી તથા તેઓના પરિવાર માટે શહેરના મધ્યસ્થ જેલ પરિસરમાં પ્રકૃતિ પરીક્ષણ, ચેકઅપ તથા નિદાનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ તથા શહેરના પરિવારે લાભ લીધો હતો તથા તેઓના પરિવારે લાભ લીધો હતો. અહીં આયુર્વેદ હોસ્પિટલના ઇન્ટર્ન તબીબો દ્વારા પ્રકૃતિ પરીક્ષણ કરવામાં આવ્યું હતું, જે પ્રસંગે સરકારી આયુર્વેદ હોસ્પિટલ પાણીગેટના મુખ્ય તબીબ અધિકારી ડૉક્ટર માનસી મોદીએ વિસ્તૃત માહિતી આપી હતી. સાથે જ તેમણે લોકોને પ્રકૃતિ પરીક્ષણ માટે આયુર્વેદ હોસ્પિટલ પાણીગેટ ખાતે નિઃશુલ્ક સેવા આપતી હોય લાભ લેવા માટે અપીલ પણ કરવામાં આવી હતી.
આ એક હવે જે પ્રોગ્રામ ગોઠવવામાં છે એમાં તો એક તકલીફ ફાયદો એ છે કે લોકોનો એડવાન્સમાં કઈ રીતે પોતાની સારવાર મળી રહે અને અમારો સ્ટાફ જે છે કાયમ બિઝી રહેતો હોય છે, એને બહાર જવામાં આ તકલીફ નથી. પણ જો આ કેમ્પમાં અમારે જેલના કેમ્પની અંદર યોજાયો તો બધાને માટે બહુ સારામાં સારું છે. અને બહુ આના પછી જો કંઈ નવા કંઈ પ્રોગ્રામ હશે ને એનું આજનો પ્રોગ્રામ રાખતા હશે તો અમે એનામાં એડજસ્ટ કરવા માંગીશું.
સાહેબ, કઈ જગ્યા પર ગોઠવવામાં?
આ વડોદરા સેન્ટ્રલ જેલના સ્ટેટ સ્ટાફના કમ્પાઉન્ડમાં જ રાખેલું છે, જે તમામ પરિવારને આ બધો એનો લાભ મળી શકે.
જાડેજા, શું માનો છો જે પ્રકારે આ ભારત સરકાર દ્વારા કેમ્પ આયોજન થયું, પોલીસ તરીકે અને વ્યક્તિ તરીકે કઈ રીતે જુઓ છો? કારણ કે આખા દિવસમાં લાઈફ હરણફાળ હોય.
ઘણું ફાયદાકારક છે, કારણ કે અત્યારે જોબ બી ટાઈમ જે થઈ છે સમય મળતો નથી, તો સામેથી જ આપને મળતું હોય છે તો બહુ સારામાં સારું છે. કારણ કે અમે તો ટાઈમ આપી શકતા નથી, પરિવારને સાથે લઈ જઈ શકતા નથી, કદાચ એને જવું હોય તો બહુ પ્રોબ્લેમ થાય. આ તો બહુ સરસ છે કે જે આપણે સામેથી જ આપને સારવાર માટેનું જે જ્ઞાન મળે છે કે કઈ રીતે શું કરવું, બધું બહુ સરસ છે.
નમસ્તે દર્શક મિત્રો, હું doctor Mansi Modi, government Ayurveda hospital, Panigate, વડોદરાથી. અને અમે આજે વડોદરા મધ્યસ્થ જેલ, સેન્ટ્રલ જેલ ખાતે ખૂબ જ મોટા પાયા ઉપર મેગા કેમ્પ એટલે કે પ્રકૃતિ પરીક્ષણ અભિયાન, જે આપણા ભારત સરકાર માનનીય લાડીલા શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 26મી નવેમ્બરથી 25મી ડિસેમ્બર સુધી એક મહિના દરમિયાન ખૂબ જ વાગતે વાજતે એમણે જે આ અભિયાન શરૂ કરેલું છે, તે નિમિત્તે અમે લોકોને મોટી સંખ્યામાં ફાયદો મળે તે માટે અત્રે ઉપસ્થિત અમારા ઇન્ટર્ન ડૉક્ટર્સની ટીમ સાથે અમે હાજર છીએ. મિત્રો, હું આપને જણાવવા માગીશ કે પ્રકૃતિ પરીક્ષણ શું છે, તો એ ફ્યુચરમાં તમારા ડિસીઝનું ડિટેક્ટ કરી અને પ્રિવેન્શન કરશે. Prevention is better than cure. Ayurveda એના જ માટે છે. આજે આપણા પ્રધાનમંત્રી શ્રી દેશમાં અને વિદેશમાં આયુર્વેદનો પાયો ખૂબ જ મજબૂત કરવા માગે છે, તો આપણે સૌએ ફાળો આપવો જોઈએ. આયુર્વેદની અંદર ત્રણ પ્રકૃતિ બતાડી છે, વાયુ, પિત્ત અને કફ. તો એ ત્રણમાંથી કોઈ પણ એક અથવા બે અથવા ત્રણે ત્રણ પ્રકૃતિ આપણા શરીરમાં હોઈ શકે છે. તો આપણો કોઠો કેવો છે તે આપણે જાણશું તો એને રિલેટેડ આપણે ઋતુ પ્રમાણે આહાર વિહારનું પાલન કરી શકશું અને જે વાયરલ ઇન્ફેક્શન્સ થાય છે અથવા ફ્યુચરમાં ડાયાબિટીસ છે, બીપી થવું અથવા કોલેસ્ટ્રોલ થવું અથવા હૃદયની અલગ અલગ બીમારીઓ થવી કે આર્થરાઇટિસ થવું, એ બધાથી આપણને પ્રિવેન્શન મળી રહે છે. તો હું આપને આજના દિવસે એ જ સંદેશો આપીશ કે આપણે માનનીય પ્રધાનમંત્રી શ્રીના આ મહાન અભિયાનમાં જોડાઈએ અને લોકોને બને તેટલું જાગૃત કરીએ. અને હું આપ સૌને આ માટે અમારી ગવર્મેન્ટ આયુર્વેદ હોસ્પિટલ જે પાણીગેટ ખાતે છે, જે ટોટલી સરકારી છે, ત્યાં અમે સૌ ડૉક્ટરો નિઃશુલ્ક નિદાન અને સારવાર આપી રહ્યા છે. તો આપ આજે જ પધારો, તમારી પ્રકૃતિનું પરીક્ષણ કરાવો. તેને અનુરૂપ અમે લોકો બુકલેટ પણ આપીએ છીએ કે તમારી જે પણ પ્રકૃતિ આવે એ રિલેટેડ તમને નોટ્સ આપવામાં આવશે પીડીએફમાં કે તમારે શું ધ્યાન રાખવું. તો આપ પધારો અને હું આપ સૌને નમ્ર વિનંતી કરું છું. જય ધન્વંતરી. હું doctor Mansi Modi, government Ayurveda hospital, Panigate, વડોદરાથી.